અને કાળી ચૌદશની મારા તરફથી બધાને હાર્દિક શુભકામના.
ત્રણ આમ જો તું પેલા.
સાડા ત્રણ સાડા બાજે છે કપડા હાટુ.
કપડા બધા જૂનો માલ કાળું બનવા ઓલા ઓલા इतना तो एक्सवान मंगा कभी नहीं करूंगा, अब कभी नहीं करूंगा।
ઓય હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં જ છો? ફરીથી આપણા નવા નાના બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે છે ભાઈ કાળી ચૌદશ અને કાળી ચૌદશની મારા તરફથી બધાને હાર્દિક શુભકામના. અને જાગીને નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે, તો હવે જવાનું છે કાંક નવા અંદાજમાં. શું કહેતા ધરભાઈ?
હા, નવાંદા જવાનું. હેપી દિવાળી, હેપી દિવાળી. આ છે આપણે ફૂલઝર, ફૂલઝર અને રોકેટ ને રોકેટ એ નાખી દેવાનું, છોમ કરી છુ ફટ એમ થાય.
હા,
કાંઈ શું લેવાના છે આ વખતે?
જોવી હવે. સવારમાં આપણે છે ને ભાઈ પાવર બેંક શૃંગાર નાખ્યું, જોવો માદી છે રેડિયમ એ ભાઈનો આઈડી
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કઈ ગયું? આ લાઈ તો જોજો હવે. સુખમાં સૂરજ ઉગાડી દીધો. નવો લીધો છે પાવર વખતે.
પાવર બેંક તો એની હિસાબ પણ ઉપર રેડિયમ હાથે મારી દીધી. જો કેવો લાગે કોમેન્ટ કરી નાખો.
આ ફ્રીજને લાવ્યા હતા ને કરવા,
જો અમે રેડિયમ રહી ને આ ફ્રીજને મારવા લેવા હતા ને એમાં થઈ ગયું કામ, થઈ ગયું પરબારું.
ફ્રીજને કરવા લેવા હતા, થઈ ગયું. હા હા, કામ થઈ ગયું, ફૂલ કામ. ખાલી લાગી ગયું ખાલી. આહ ક્યા હે મજા બહુત આ રહા હે. હવે આપણે છે ને આ પગ ભાંગ્યો ને હે, એટલે એની ઉપર છે સેલો ટેપ લગાડી દીધી. એ એ એ અવ્વા આ જો સેલો ટેપ રહી, જો સેલો ટેપ છે. ઓવર ઓવર તમને દેખાડી દઉં, સબસ્ક્રાઇબ કરતા રહેજો. એ એ જો જો આ રૂ નાખેલું છે, લોહી નીકળ્યું ને એટલે આ જો કાળું કાળું થઈ ગયું, હાવ દેખાય. આ નીકળી જાય છે તોય હું પાટો રાખું છું, આ નીકળી જાય એ બસ. આ રેડિયમ એવું થઈ ગયું છે. આ આપણે રાતે ફટાકડા લેવા જવાના છે, બરાબર ને?
કાલે દિવાળી છે, કાલે જવાનું છે, આજ નહીં.
લે કામ કામ આ થતું હોય.
કાલે દિવાળી છે, આજ કાળી ચૌદશ છે, તો આજે એને છે ને ભૂત જોવા લઈ જવાનો છે બાર.
પૂછો, હું કઈ નથી આવું.
આજે એને ભૂત જોવા લઈ જવાનો છે. એ રોજની જેમ છે ને આપણે વાગી ગયા છે 2, 3 વાગ્યા ને લા? કેટલા વાગ્યા?
હવે હું ત્રણ આમ જો તું પેલા બપોરનું આમ 3:30 છે.
3:30, 3:30 થઈ ગયા છે ને ફાઇનલી આપણો જમવાનો વારો આવી ગયો. કેમ કે યાર રોજનો છે આ તો અમારે. જો હેલો પાર્સલ આવી ગયા છે.
હવે પાર્સલ સોલતું પૂરી છે, પછી ડાયરેક્ટ શાક જેવું ભરી દીધું છે એવડે એવડે ડબ્બામાં.
શું લાવ્યો આજ?
પગી ગયા અને વહી આવ્યા આપણે ઘરે 7 વાગ્યામાં, કેમ કે આના લેવાના હતા કપડા. આ બે બાંધે છે કપડા હાટુ.
કપડા કપડા બધો જૂનો માલ, જૂનો માલ છે, જૂનો માલ. જોવો જોવો, હું હવે પેલા પહેરતો, હું પેલા પહેરતો, અને હવે છે ને આ બધું ફોડવાની દિવાળી છે. અને છે ને આ જુઓ, આ ફૂલઝર છે, ફૂલઝર, ફૂલઝર છે. એ હેપી દિવાળી. હવે કાલ મેં સવાર દેખાડ્યું હતું, પણ અત્યારે છે ને વિડીયો બનાવી નાખ્યું, બરોબર ને?
અત્યારે ન બનાવવાનો, કઈ કાલ હડાવો, અત્યારે બનાવી નાખ્યું કે અમે હું છે ને કપડા દુકાનેથી હેન આવું ને ત્યારે સાંજે બનાવશું આપણે, બરોબર?
તો હા. હા, સાંજે આપણે ફટાકડા લેવા જવાનું,
હા,
ફટાકડા લેવા જવાનું કા?
પાછા આમાંથી દેવાના, પાછો બીજો લાવવાનો. ભાઈ છે ને અમે બે હોઈ ગયા છે. ઓકે, અમારે કાલુ ભાઈ
કાલુ બોલે
કાલુ હોઈ ગયા છીએ એમ બે. હમ હમ
हम्म ये देखो हमारा दांत पीला हो गया है, ब्रश नहीं करते, समझा ना?
સમજે સમજે,
समझे? अब इस बार बोलेगा।
मैं तो कुछ नहीं बोलूँगा। सब्सक्राइब कर दो, सब्सक्राइब। बाका जी नानी नानी।
उधर पुतली लगाने का है, देखो पुतली है उधर, देखो देखो भाई,
देखो उधर दिखाई दी, तेरे को दिखाई दी, मेरे को दिखाई दी।
ये भाई है ना, है वो दोपहर को नहीं आए थे खाने के लिए, वो उसको दुकान पे बहुत कस्टमर थे।
ये बाबा हिंदी बोल रहा है, बाबा हिंदी,
ठीक है, समझ गया।
बाबा हिंदी है इसलिए ये ऐसा है। મારી બાબા હિન્દી ચાલુ થઈ ગઈ.
આપણે અત્યારે સાથે આપણે ફૂદડી લગાવી, ફૂદડી ફૂદડી છે ને, હું કામ લગાડી? ગામમાંથી લાવ્યા હતા અને 50 રૂપિયાનો ભાગ લેવા હતા. હે ત્યાં 5 કે પૂરો કરી નાખ્યો. ભૂખ બહુ લાગી. હવે શિયાળો છે, પાટામાં રૂઝ વધારે આવે, ખાડો પડી ગયો ને ખાડો, એટલે રૂઝ વધારે આવે, લોહી એકડું નીકળે ને એટલે રૂઝ જ આવતું થાય. હવે આ ભાઈ બોલો, હવે તો બોલો.
હું કાંઈ નહીં બોલું, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. હજી આપણે પાછું આવવાનું છે દુકાને. અમે બે છે ને થંબનેલનો ફોટો પાડતા હતા, તે સ્ટેન્ડ ને એવું કાઢ્યું. કેમ પાડતા હતા, કેમ પાડતા હતા એ પેલા કે આમ કે
આમ ઉપર આમ રાખો. મારી નાખી, મારી નાખી, ખતમ કરી નાખી. હું કોણ બોલું? આ કાળું બોલું,
હું કોણ બોલું?
કાળું બોલું. આ કોઈ ન બોલે બીજું. આ કાયદેસર કાળું અમારા કલેજા
ઉડે તો
ઉડે તો જા ઓ નગર સીધા તો 108 મંગા કેમ બાકી?
આના.
આપણે છે ને ભાઈ અત્યારે છે ને ગિમ્બલમાં ટ્રાય માર્યું છે એ કેવો બ્લોગ ઉતરે. તો તમને મારું છે ને સેટઅપ બતાવું, નાનું એવું નાનું એવું હોય યાર. અમે મિડલ ક્લાસ ફેમિલી રહ્યા કે ને, એટલે અમે આપણું નાનું એવું જો આવું છે કાંક આવું સ્ટેન્ડ સેલ ફેસલાઇટ સામે આવે છે, બરોબર. શું કહેતા સર?
આપણે કાલુભાઈ છે, નાઝરભાઈ નથી.
એનું નામ આજથી આપણા બ્લોગમાં છે ને ભાઈ કાળુભાઈ. તો બધા એને કોમેન્ટમાં છે ને કાળુભાઈ લખી નાખો હાલો આજ. અને આ અમારે કાળુભાઈ.
એ કાળો રે વાસી.
નહીં નહીં, હવે કાળું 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 ના બોલે છે ને એટલે કાળું હવે.
ના ના, રેવા દો, રેવા દો, ના લખી નાખજો પણ કોઈ કહેતા નહીં.
એટલે મેં એવો ગાઈસ લખી જ નાખજો ફૂલ બાકાજી કે બોલાઈ જાઓ.
લખી નાખો ને.
કાળું બધાય કયો એને કાળું.
દાદા જો આ ભાઈ કાળા કપડા પહેર્યા છે, જોવા.
એટલે હું મારા મોઢે બોલ્યો, આગળ બ્લોગમાં પાછું જાઉં, પાછા જઈને જોઈ આવો કોણ બ્લોગમાં બન્યું કે હું કાળું છું એમ. આ બોલ્યો કે હું બોલ્યો?
બોલો.
બોલ્યો. માફી માંગ. એટલા પ્રોબ્લેમ થઈ ગયો મને નાનો એવો, હોય જો ખબર. અને માફી મંગાવવાની હતી ને ત્યાં છે ને મારું સ્ટોરેજ ફૂલ થઈ ગયું. એમ મેં પાછા વિડીયો ડિલીટ માર્યા અત્યારે, થોડા ઘણા વજનું હતું બધું, કેમ કે યાર ધ્યાન હું કંઈ દેતો જ નથી ફોનમાં, એવું છે. એટલે સ્ટોરેજ થઈ જશે ફૂલ. ભલે માફી માંગ.
સોરી, હવે પાછી માફી માંગુ. હાલો માફી માંગવા. હાલો હાલો, પગ દુખે એટલે અડધું જ કર્યું.
ઊભો રે, હરખો હું આવું છું એમ નહીં ઊભો. હાલ
હવે સોરી સોરી, अब कभी नहीं करूंगा, अब कभी नहीं करूंगा, સોરી.
હવે છે ને એનું આ થંબનેલ છે ને નેક્સ્ટ લેવલ બનાવવાનું છે, કેમ કે યાર પવાડા જ કરે છે.
આજી વાત, પગ દુખે છે, પટ્ટીઓ બાંધી, પટ્ટીઓ
બાકાજી
ફોન બકાજી કાલુ એ નહોતું બોલ, નહોતું બોલવાનું.
તો સારું હાલો ભાઈ, હું જાઉં દુકાને, હું જાઉં દુકાને.
રામ રામ ને સીતારામ બધાને. પગ દુખે છે ને એક તો એ.
બાકાજી કીધી કે હાલો હું ભાગું ભાઈ દુકાને, કેમ કે મારે અહીંયા થોડુંક કામ છે, પછી પાછું આવવાનું છે ઘરે.